Good morning, Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં ફરીને એકવાર હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ આજના દિવસને માટે આ સમય પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરી શકીએ. તો આ વચનોમાં આપણે જઈશું અને આપણે અત્યાર સુધી જે અયૂબના પુસ્તકનું વાંચન કરતા આવ્યા છે, તે અયૂબના પુસ્તકનો 18મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. વિશેષ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક પણ જરૂરથી કરો. તમારી એક લાઈક અને એક સબસ્ક્રિપ્શન અમારા કાર્યને વધુ મોટિવેશન આપે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ચાલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના જીવંત વચનોમાં જઈશું. જીવંત પિતા બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા અને તમામ આશીર્વાદોથી વિસ્તૃત કર્યા. અત્યારે એક આ નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ તમારા જીવંત વચનો પ્રભુ પિતા પુષ્કળ ફળ આપનારા બને એવી કૃપા તમે થવા દેજો બાપ. કોઈ પણ એક આત્મા તમારા નામમાં જીતાય તેને માટે પણ તમારી કૃપા માગી લઈએ છીએ. વચનોને આશીર્વાદિત કરજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો તેને માન્ય કરો પિતા, આમીન. અયૂબનું પુસ્તક અને તેનો 18મો અધ્યાય. બિલ્દાદ. ત્યારે બિલ્દાદ શૂહીએ ઉત્તર આપ્યો, ક્યાં સુધી તમે શબ્દોને માટે ફાંદા ગોઠવશો? વિચાર કરો અને પછી અમે બોલીશું. અમે પશુઓની માફક કેમ ગાઈએ છીએ અને તારી નજરમાં અપવિત્ર કેમ થયા છીએ? હે પોતાના ક્રોધમાં પોતાને ફાંસી નાખનાર, શું તારી ખાતર પૃથ્વીનો ત્યાગ કરવામાં આવશે? અથવા શું ખડકને પોતાને સ્થાનેથી ખસેડવામાં આવશે? હા, દુષ્ટોનો દીવો હોલવી નાખવામાં આવશે અને તેના અગ્નિની ચિનગારી ચમકશે નહીં. તેના તંબુમાંનું અજવાળું અંધકારરૂપ થઈ જશે અને તેની પાસેનો તેનો દીપક હોલવી નાખવામાં આવશે.
તેના પગલાં મંદ પડી જશે અને તે પોતે પોતાના તરકટનો ભોગ થઈ પડશે. તેના પોતાના પગોએ તેને જાળમાં નાખ્યો છે, તે ફાંદા પર ચાલે છે. પાશ તેની એડી પકડી લેશે અને ફાંદો તેને ફસાવશે. જમીનમાં તેને માટે ફાંસલો અને માર્ગમાં તેને ફસાવવાને માટે ખાડો ખોદાયેલો છે. ચારે બાજુ તેને ત્રાસ ગભરાવશે અને તેનો પીછો કરશે. ભૂખથી તેનું બળ ક્ષીણ થઈ જશે અને વિપત્તિ તેની પડખે તૈયાર રહેશે. તે તેના શરીરના અવયવોનો ભક્ષ કરશે, ભયંકર રોગ તેના અવયવોનો નાશ કરશે. પોતાનો તંબુ કે જેના પર તે ભરોસો રાખે છે તેમાંથી તેને ઉખેડી નાખવામાં આવશે. તેને ભયના રાજાની હજૂરમાં લાવવામાં આવશે. જેઓ તેના નથી તેઓ તેના તંબુમાં વસશે, તેના રહેઠાણ પર ગંધક વરસશે. નીચેથી તેના મૂળ સુકાઈ જશે અને ઉપરથી તેની ડાળી કાપી નંખાશે. તેનું સ્મરણ પૃથ્વીમાંથી નાશ પામશે અને શેરીમાં તેનું નામ નિશાન રહેશે નહીં. અજવાળામાંથી અંધકારમાં તેને હાંકી કાઢવામાં આવશે અને દુનિયામાંથી તેને નસાડી મૂકવામાં આવશે. તેના લોકમાં તેનો પુત્ર કે પૌત્ર હશે નહીં. જે ઘરમાં તે રહેતો હતો તેમાં કોઈ બાકી રહેશે નહીં. જેઓ પશ્ચિમમાં રહે છે તેઓ તેની દુર્દશાના દિવસને જોઈને આશ્ચર્ય પામશે. પૂર્વમાં રહેનારા પણ ભયભીત થશે. નક્કી દુરાચારીઓના રહેઠાણો એવા જ છે અને જેને ઈશ્વરનું જ્ઞાન નથી તેની દશા એવી જ છે. પ્રભુ, આ જીવંત વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમારું રક્ષણ કરો છો, અમારી સહાયને મદદ કરો છો પ્રભુ, અને તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી જે તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાની માટે, એના માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, આ તમારા વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવો. આ વચનો પ્રભુ પિતા ઠેર ઠેર પહોંચે પ્રભુ, લોકો સાંભળે પ્રભુ, અને એથી કોક આત્મા તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જે વચનો તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમને જે કંઈ જરૂરત હોય સગડી તમે પૂરી પાડજો.
અને એ લોકોને આશીર્વાદથી ભરપૂર કરજો. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સૌ જાણો છો, પૂરું પાડો છો. એ બધાની માટે અમે તમારો આભાર માનીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે કરજો અને એક પ્રભુ તે દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારું આવું બાપ ખૂબ જ નજીક છે પ્રભુ. તમે આંખના પલકારામાં પણ આવી શકો છો. ત્યારે બાપ અમે જાગતા રહીએ, પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડીએ બાપ. એ માટે પ્રભુ તમે અમારી સહાયની મદદ કરો અને તમને મળવાને માટે તમે અમને તૈયાર કરો, એ તો પછી અમે વિનંતી લાવીએ છીએ. આપણો પિતા, વરસાદ India પર પુષ્કળ પડ્યો, ઘણી જગ્યાએ પાણી પાણી થઈ રહ્યું છે. ત્યારે બાપ અમે તમારી પાસે વિનંતી લાવીએ છીએ કે પ્રભુ બધું સારું કરી દો. ઘણી જગ્યાએ ધરતીકંપ થાય છે, લડાઈઓ ચાલુ છે. ત્યારે પ્રભુ પિતા તો બધું તમારા આવવાની નિશાની છે. ત્યારે પ્રભુ એક એક બાળક જાગૃત બને અને એક એક બાળક પ્રભુ તમારી ગમ ફળે, તમારા વાડામાં આવે, કોઈ પણ ઘેટું પ્રભુ બહાર ન રહી જાય. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો, કારણ કે તમે ઉત્તમ ઘેટા પાળક છો પ્રભુ. ત્યારે પ્રભુ એક એક તમારા બાળકોને તમે સાચવો અને સંભાળો, તમારી પાંખો તળે રાખો, એ બાબત હું વિશેષ આગ્રહ ભરી પ્રાર્થના કરે છે. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને પ્રભુ તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે અને જે લોકોના ઓપરેશનો કરવામાં આવે છે, એક એકના ઘાને તમે રૂઝવો પ્રભુ. ડૉક્ટરોના હાથ તમે બનો અને જલ્દીથી સાજાપણું પ્રાપ્ત થાય અને એ લોકો સાજા થાય, પ્રભુ તમારો મહિમા કરે, તમારો આભાર માને એવું તમે થવા દેજો. આ તમારા વચન પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
આમેન.